નમસ્કાર મિત્રો, ગુજરાત વેધર ફોરકાસ્ટમાં આપનું સ્વાગત છે. હું છું સુરેશ. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ યુરોપિયન મોડલ દ્વારા જે ચોંકાવનારી અપડેટ સામે આવી છે તેનું આગોતરું એંધાણ આપણે આ વિડીયોની અંદર આપવાનું છે. તે સિવાય મિત્રો, વાત કરવાની છે કે જે ચોવીસ કલાક દરમિયાન કુલ કેટલા તાલુકામાં વરસાદ નોંધાયો છે તેના વિશે. તો મિત્રો, બંગાળની ખાડીની અંદર નવી સિસ્ટમ બનવાની છે, તેનું જે યુરોપિયન મોડલ છે તેના દ્વારા જે ચોંકાવનારી અપડેટ સામે આવી છે તેની વાત કરવાની છે. તે પહેલાં મિત્રો, આપણે વાત લઈ લઈએ કે ચોવીસ કલાક દરમિયાન કુલ કેટલા તાલુકામાં વરસાદ નોંધાયો છે. તો મિત્રો, ચોવીસ કલાક દરમિયાન કુલ પાંત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. તેમાં સૌથી વધારે વરસાદ છે તે બોટાદ શહેરની અંદર એકસઠ મિલીમીટર એટલે કે બે પોઈન્ટ ચાલીસ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય સુરતના કામરેજની અંદર બેતાલીસ મિલીમીટર એટલે કે એક પોઈન્ટ પોસઠ ઇંચ એટલે કે દોઢ ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય છોટાઉદેપુરના સંખેડાની અંદર પણ બેતાલીસ મિલીમીટર એટલે કે એક પોઈન્ટ પોસઠ ઇંચ સુધીનો વરસાદ એટલે કે દોઢ ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, બોટાદના બાર બારવાડાની અંદર પણ ચાલીસ મિલીમીટર એટલે કે દોઢ ઇંચ કરતાં પણ વધારે વરસાદ ત્યાં પણ નોંધાયો છે. તે સિવાય મિત્રો, એકત્રીસ તાલુકા એવા હતા જ્યાં હળવા ભારે ઝાપટાથી લઈ અને પોણા એક ઇંચ સુધીનો વરસાદ નોંધાયો હતો. તો મિત્રો, કયા જિલ્લાના તાલુકાની અંદર ગઈકાલે વરસાદ નોંધાયો હતો? તો મિત્રો, બોટાદ, સુરત, છોટાઉદેપુર, વડોદરા, તાપી, વલસાડ, નર્મદા, ભરૂચ, નવસારી, ડાંગ અને અમદાવાદ આ વિસ્તારો સુધી મિત્રો જે છે તે વરસાદ નોંધાયો હતો. મિત્રો, હવે આપણે વાત કરીશું કે જે યુરોપિયન મોડલનો જે ચોંકાવનારો જે ટ્રેક છે તેના વિશે. તો મિત્રો, યુરોપિયન મોડલ છે તે બંગાળની ખાડીમાં જે ચોવીસથી પચીસ તારીખ આસપાસ જે સિસ્ટમ બનવા જઈ રહી છે તે મિત્રો તેનો ટ્રેક છે તે તમે જોઈ શકો છો કે સિસ્ટમ કઈ તરફ આગળ વધશે. તો મિત્રો, સિસ્ટમ જે છે તે ચોવીસથી પચીસ તારીખ આસપાસ બંગાળની ખાડીના વિસ્તારો પર બની જશે, એટલે કે જે સિસ્ટમ છે તે મિત્રો બંગાળની ખાડીના આ વિસ્તારોની અંદર બને તેવી જે છે તે શક્યતા યુરોપિયન મોડલ હાલમાં બતાવી રહ્યું છે. અને ત્યારબાદ આ સિસ્ટમ છે તે મિત્રો કઈ તરફ આગળ વધે તે પણ આપણે તમને બતાવીશું. તો મિત્રો, તમે મેપમાં જોઈ શકો છો કે હવે જે આ સિસ્ટમ છે તે મિત્રો કઈ તરફ આગળ વધશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે સિસ્ટમ છે તે પશ્ચિમ દિશા તરફ આગળ વધશે અને આ સિસ્ટમ છે તે મિત્રો મહારાષ્ટ્રના ભાગો ઉપર આવશે અને ત્યારબાદ આ સિસ્ટમ છે તે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો ઉપર થઈ અને અરબી સમુદ્રના વિસ્તારો ઉપર જાય તેવી શક્યતા હાલમાં યુરોપિયન મોડલ જે છે તે બતાવી રહ્યું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે સિસ્ટમ છે તે સતત પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે અને ત્યારબાદ આ સિસ્ટમ છે તે મિત્રો જે મહારાષ્ટ્રના ભાગો છે ત્યાં આવશે અને ત્યારબાદ આ સિસ્ટમ છે તે મહારાષ્ટ્ર ઉપર થઈ અને દક્ષિણ ગુજરાતના ભાગો ઉપર થઈ અને જે સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે ત્યાં થઈ અને અરબી સમુદ્રમાં જાય તેવું હાલમાં યુરોપિયન મોડલ બતાવી રહ્યું છે. તો મિત્રો, આવું બનશે તો મિત્રો જે નવરાત્રિના જે દિવસો છે તેમાં વરસાદ જોવા મળશે. એટલે કે મિત્રો, સમગ્ર ગુજરાતની અંદર જે હળવો મધ્યમ વરસાદ અને કેટલાક વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ પણ આ સિસ્ટમના કારણથી ગુજરાતમાં જોવા મળી શકે છે. તો મિત્રો, આ એક આગોતરું એંધાણ છે, આની શક્યતા પચાસ ટકા ગણીને ચાલવું. તો મિત્રો, સિસ્ટમ બનશે ત્યારે તેની વધુ અપડેટ આપણે વિડીયોના માધ્યમથી આપીશું. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો? વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આભાર.